પછી ઓલું મશીન આવે ને શું કહેવાય, ઓલું મત દેવાનું મશીન ને, હે ટીવીએમ. અચ્છા, હવે મને એનું નામ નથી આવડતું, હું કેમ ઊભો રહું કયો? ટીવીએમ મશીન પાસે આવીને ઊભો રહ્યો, કોઈ રીતે મત દે નહીં. ઓલા અધિકારીએ કીધું ભાઈ મત દે ને, લાઈન ઊભી. એ લાઈન હોય તો ભલે હોય, આ માણસનો પસંદગીનો સવાલ છે. મને ખબર છે, હું એક આંગળી કરું ને તો ગાંધીનગર વયો જાય, એક આંગળી કરું તો દિલ્હી જાય, એટલી આંગળીમાં તાકાત છે. એક બેને એના પતિને આમ કીધું, હો, એક બેને એના પતિને આમ કીધું. તેનો પતિ દોડીને આવ્યો, શું છે? કાંઈ નથી, જાણવા માંગતી હતી કે હજી કરંટ ઈનો ઈ છે કે સારસિંગ માગે આમાં. હા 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 હા. આંગળીની વાત આવે એટલે કહું, આપણા આ હાથ છે ને સાહેબ, આપણો હાથ, એમાં સુરભા આંગળીઓ અલગ અલગ છે. આ આંગળી છે ને આ, એના બહુ ધંધા હારા નહીં. પાછી એની બાજુની આંગળી છે એ કાંઈ નથી કરતી ને એટલે મોટી છે. કોઈનું નબળું નહીં, નકર આ આંગળી ઓર્ડર જ કરે. કોકને કંઈક કેવું હોય, એ ચૂપ, એ અહીંયા આવ, એ આમ હાલ. આ આંગળીના આ ધંધા. આ બિચારી એવી પવિત્ર છે, એ આ શુભ કામમાં જ આગળ હોય, પણ હારીને નબળીને બેયને પાસે રાખી શકે ને એ જ જગતમાં મોટો થઈ શકે. તમે સાંભળી લેજો. પણ તમે પાછું જોઈ લ્યો, આના ધંધા એવા છે ને એટલે આ હારા કામ કરે છે, બરોબર? આ મોટી આ મોટી આંગળી છે ને એ પછી શું કરશે ખબર? એ મોટી એટલે છે, માળામાં એ પેલી છે. આ ધંધા નબળા કરે ને એટલે માળામાં હારા કામમાં એ આઘી જ રહે. બોલો, તમે જુઓ તો ખરા, આપણા ને આપણા હાથની વાતો આપણને સમજાતી નથી. બોલો, પણ ઓલો ત્રણ કોથળી પી ગયેલો વી કેવું મત દેવાનું મશીન. હાલો ને ભાઈ, હું હારો ભણવા ગયો ને તેથી બહુ ટ્રાફિક હતો, એટલે મને અંગ્રેજી આવડે છે, તમે એમ ન માનતા. હા, હચ્યાવી દેશમાં જી આવ્યો છું. મારું અંગ્રેજી હું અહીં બોલું નહીં, તમને સમજાય નહીં, એટલે કોઈ ન સમજાય આપણે હું કામ બોલું છું? અમેરિકામાં હું નહીં અંગ્રેજી બોલતો, તોડી નાખું એવું અંગ્રેજી બોલું, ઈવડાઈએ નથી સમજતા. બોલો, અમેરિકાવાળા ન સમજે એવું અંગ્રેજી મારો હાલ છે યાર, જેવું તેવું છે. પણ ઓલો ફૂલ પી ગયો, બહારથી પોલીસ વાળા ભાઈને બોલાય કે આને કયો ને કે એ કહે સાહેબ સોરી હો, મત દેવા આવ્યો છું. એ કે દઈ દે ને, તા કે યાદ કરું છું ગઈ રાતે મને કઈ પાર્ટી વાળાએ પાયો. લે, એ રહેવા દો, રહેવા દો, રહેવા દો. એટલે જ અમારે ભાઈએ જિગ્નેશભાઈએ જે જગ્યાએ મૂક્યું ને ન્યાલી ચાલુ કરું. આ પોલીસવાળી વાત આવે એટલે સાહેબ અમુક અધિકારી આપણે જ્યાં જ્યાં જઈએ ને એ અધિકારી યાદ આવે. અહીંયા આપણે ચુડાસમા સાહેબ હતા, રાજેન્દ્રસિંહ ચુડાસમા, અત્યારે એસપી તરીકે વડોદરા છે લગભગ.
ઈ માણા મેળો માણતા થાવ યાર. આપણે આપણા મેળામાં જોઈએ ને તો એના એનામાં આપણે અધિકારી પણ પાછું ન દેખાય. કડક તો ખરું જ, અધિકારી તો કડક જ હોવા જોઈએ. અધિકારી નરમ ન હોવા જોઈએ અને ડૉક્ટર ગરમ ન હોવા જોઈએ. અધિકારી કડક જ હોવા જોઈએ સાહેબ. હા, એના કડે પિસ્તોલ હોય અથવા તો કોઈ પણ પોલીસના સ્ટાફના હાથમાં બડો હોય, એ કે એમ જીલું જીલું ચાલો નિરાજ, એ નહીં ફડાકા જ બોલવા જોઈએ, એમાં સવાલ નથી. ધબકે છે હજી લક્ષ્મણની રેખા. હા, આ ઓલો પોલીસ સેતુના કાર્યક્રમો મેં બહુ કર્યા પણ મને ગમતા નહીં. પ્રજા એટલે સેતુ થોડો હોય, ભય હોવો જોઈએ થોડો, નકર તો આ પ્રજા આપણે ખંભે હાથ દઈને કે જોજો સાહેબ તમે ભૂલ કરો છો, તમારાથી મારી પાસે લાયસન્સ મગાય કે નખાય આને ઓળ્યુંમાં તું અમને એલા કે હાવ. હા, અમુક નિર્ણય મને ન ગમે સાહેબ, પણ મારું હાલે નહીં પછી હું કરું? આ તો મારું હાલે નહીં. માની લ્યો મને જો કોઈ રાષ્ટ્રપતિ બનાવ્યો હોય, બનાવે જ નહીં કોઈ, ભૂલ જ ન કરે કોઈ, પણ જો બનાવે તો બે ત્રણ મુદ્દા તો કાઢી જ નાખું મારા. અરે આ મધ્યાહન ભોજન કાઢી નાખું નિહાળમાં, એટલે ખાવા હાટું ભણવા જવાનું અને સીધા નિહાળે બેસીને સીધું સરકારનું ખાવાનું ચાલુ કરવાનું યાર. રેશનિંગની દુકાનો કાઢી નાખું, લાભ તો બધા કાઢી નાખો, સબસિડી એકેય નહીં. આત્મનિર્ભર બનો ને યાર. હું તો યુવાન મિત્રોને કહું છું, જેટલા ભણો છો, દીકરી દીકરાઓને કહું છું, પગભેર થતા શીખો. પારકી આશા સદા નિરાશા. હા, સરકાર એની રીતે જે કરતા હોય રામજા, પણ એક આત્મનિર્ભરતા તો હોવી જ જોવે. આ ગાંડી ગીરમાં તમે જાઓ, અહીંયા ગીર હોપટ તમે નીકળો તાલાળાથી સાસણ ગીરમાં તમે જાઓ, એ હાવજ ડાલા મથો હાલ્યો આવતો હોય, ડણકું નાખતો હોય. અરે આફ્રિકાના જંગલમાં મેં જોયું છે, હાથી હામો આવીને જ્યાં ડણક નાખે ને તો હાથી જેવો હાથી જોરાવર પ્રાણી એની આંખે પડી જાય, કાળજું જ નહીં. નકર હાવજ કરતા વેટ એનો વજન એટલો બધો હાથીનો વધારે, તાકાત એટલી, પણ કલેજું નહીં. હાવજ એક પણથી ન ડરે સાહેબ. હાવજ એક ત્રાળ નાખે, એના પંચની અંદર બે ટનની તાકાત છે. એનો પંચ જે છે ને એમાં બે ટનની તાકાત છે. બ્રુસલીમાં એટલી હતી, બ્રુસલીમાં એટલી સ્પીડ હતી, માખી ઉડતી હોય ને સાહેબ તો ફટની બે એને આ પાંખું પકડી લેતો હતો એ માણસ. સ્પીડ જ કમાલ. એમ હાવજના આયા પંચની અંદર બે ટનની તાકાત, ભેંના કરકા ઉપર આમ ફડાકો મારે ને તો હાડકાના ભૂકા કાઢી નાખે, મહળી નાખે. અને ગાંડીગીરના ગાળા માલી હાલ્યો જતો હોય ને હાલના પગ જોવો તમે, આમ પગ પડતા જતા હોય ડુંગરના ગાળાને. એમાં જો ભૂલથી જેમાં શેર શેરના પાણા એમ કહેવાય પગની ઝપડે ચડે તો ખારા રા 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 ખાટ કરતા એમ કહેવાય ડુંગરના ગાળામાં ખખડાટ્યું કરતા પાણા જતા હોય. એટલું નહીં, ગાંડો થઈને આમ પંજો પછાડે ને તો એક ગાડી ધૂળીને ઉડાડી નાખે. આવો ડાલા મથો કોઈથી પાછો પડે નહીં. આ વાક્ય સાંભળજો જે યુવાનો ભણો છો મારા બાપ, એના માટે બોલું છું. પણ એ જ હાવજને હામો નાનું એવું સાપોલિયું આવી જાય એટલો ઊંચો થાય યાર, એટલે હાવજ કેડો બદલી નાખે. એટલું નહીં, જે રસ્તે રોજ હાવજ હાલતો હોય ત્યાં તમારા કમરનો પટ્ટો અથવા તો સાયકલનું ટાયર નાખ્યા હો, ન્યાલી કોઈ દી નહીં હાલે. એ એટલો બીવે, ભેં મારી નાખે તો પૂંછડું કાપીને આઘું નાખ્યા આવે. આ નરું સત્ય છે. તમે તો વધારે રહેલા હોય, મેં તો ભેહું સારેલી છે ગીરમાં. હા, આ એમ તો હાવ ક્યાંય વાટા પ્લાસ્ટર કરીને થોડો આવ્યો હાવ. હાવ જ્યારે રહ્યો છું એ બેહે એટલી ઘડી બેહું હામો, પછી એ કંટાળી રહ્યો છે તો હું શું કરું? એને થતું લાગે કે આને ક્યાંય પ્રોગ્રામ નહીં હોય, ભલે બેઠો આપણે નીકળો. હે, કારણ કે આપણી ગરિમા છે, આપણો નરસિંહ છે, આપણું પવિત્રતા છે. પણ હામો સાપ આવી જાય. વાત યુવાન મિત્રો ખાસ સાંભળે. યુવાન મિત્રો, યુવાન મિત્રો વારા ઘડી એ માટે કહું કે વડીલોને તો બોધ ગઈ થોડી રહી, આપણે મંજિલું કાપવાની છે સાહેબ. અને એમાંય તમે આ કોમ્પ્યુટર યુગમાં આવ્યા છો, વહેમના યુગમાં આવ્યા છો. માયાભાઈ હજારો પ્રોગ્રામ કર્યા હોય, હજારો વસ્તુ બોલી હોય, એ કોઈ વાયરલ નહીં કરે. વચ્ચેથી ટુકડો કાઢી નબળું નબળું ગોતવા વાળા ઘણા આવ્યા છે. એ સમયમાં આપણે જીવીએ છીએ. મારો વાત કહેવાનો મતલબ એ છે, પછી પરિવાર હોય કે સમાજ હોય, આ દુનિયા સાહેબ ચાવડા સાહેબ એક જ ભૂલની વાટે બેઠી છે કે ભૂલમાં ક્યારે આવવું. એવા યુગમાં જીવીએ છીએ ને, એટલે યુવાનોને કહું કે હાવજ સાપથી શું કામ ડરે છે? નકર વીહ નોરો છે, પંચમાં બે ટનની તાકાત છે, એ સાપને આમ કે આમ થપાટ મારી દે તો વિખાઈ જાય યરુડો, પણ એ સાપ સામે નહીં ચાલે. શું કામ? હાવજને ખબર છે કે એને નથી હાથ નથી પગ, એ પંડના જોરે હાલે છે. અને આ જગતમાં જે પંડના જોરે હાલ્યા છે ને એને જગત સલામું કરે છે. ભલામણા સરદાર વલ્લભભાઈ પટેલ પંડના જોરે હાલ્યા, શહીદ ભગતસિંહ પંડની જોરે હાલ્યા છે, મહારાણો પ્રતાપ કોઈ નહીં સાહેબ, એકલો રાણો, પણ હલ્દી ઘાટીમાં હાહાકાર મચાવી દે, પંડના જોરે રાણો હાલ્યો છે. અરે છોડો, મારો હમીરજી ગોહિલ પંડના જોરે હાલ્યો છે આયા સોમનાથની સખાતે. એમ જે પંડના જોરે હાલતો હશે એને સમાજ સલામ કરશે. યાર, હું મારા વિદ્યાર્થીને કહું, મારી સ્કૂલ છે, મારા વિદ્યાર્થીને કહું કે તમારે માલિક થવું છે કે નોકર થવું છે? તમારે સમાજને સલામ ઝીકાવવી છે કે સલામ કરવી છે? એ જોર તો તમારી અંદર હોવું જોઈએ. સ્કૂલની વ્યવસ્થા હોઈ શકે. જેવી રીતે માં બહુ પ્રેમ કરતી હોય બાળકને, દીકરાને, તો એ કદાચ એ દીકરાને ગમતું રસોઈ બનાવી દે, એટલું નહીં, બહુ બાળક ગમતું હોય, બહુ વાલ કરતી હોય તો માં ચોળી દેશે, અને એથી વધારે વાલ કરતી છે તો દીકરાને મોઢામાં કોળિયા દઈ દઈને ખવડાવતી હશે. પણ સાંભળી લેજો, જમવું તો બાળકને જ પડે ને પચાવવું તો બાળકને જ પડે. એમ દુનિયામાં મોટું તો તમારે જ થવું પડે સાહેબ. બાકી બધી બાપુજી ફી ભરી શકે, હારી સ્કૂલમાં એ વ્યવસ્થા છે, પણ બનવું તો પોતાને જ પડે. પ્રોગ્રામ તો માયા આયરને જ કરવો પડે. હરસુરભાઈ ગઢવી, અને સાંભળો એમ કહેતા હરસુરભાઈ આ લહેર કરાવતા. આમ જો, આમ જો, આમ જો, આમ બધાય નહીં, જો આમ જો, આમ આબરૂ નહીં આપણી. અમારે આમ બાપ દીકરો બે આમ તો ફોટા પાડે છે. મુનાભાઈને તાળીઓથી વધાવો સાહેબ, એની આ સેવા છે યાર. એ પણ સોમનાથ ટ્રસ્ટ સાથે કામ કરી રહ્યા છે. બાપ દીકરો બે ને મારા બાપ, વાહ, બેને તાળીઓથી વધાવો સાહેબ. ખરેખર ખૂબ સારી એની મહેનત છે. અને એક મને જાહેરાત કરતા આનંદ થાય કે સોમનાથ ટ્રસ્ટે એક બહુ સરસ એક બીજો નિર્ણય કર્યો છે કે તમે મહાપૂજા ભગવાન સોમનાથની સામે મંદિરમાં અંદર બેસીને તમે કરી શકો, એ વ્યવસ્થા જે ટ્રસ્ટે કરી છે એને જોરદાર તાળીના ગળાથી વધાવો. સોમનાથની વેબસાઇટ ઉપર તમે તમારી પૂજા લખાવી શકો અને અહીંયા જ્યારે પધારો ત્યારે ત્યાં ભગવાન સોમનાથ મહાદેવની મંદિરની અંદર જ એની સામે બેસીને આપણા પવિત્ર બ્રાહ્મણો એ શિવ પૂજા તમને કરાવે, રુદ્રી કરાવરાવે. અને સાહેબ, હું તો લગભગ આજે મારે આ મેળામાં આવું ત્યારે કોઈ દી ધજાનું નથી અનુકૂળ રહેતું, પણ હું અહીંયા જ્યારે આવું ને ત્યારે શક્ય હોય ત્યાં સુધી ભગવાન સોમનાથની ધજા ચડાવું છું સાહેબ અહીંયા આવી. કારણ એ કેવલ ધજા નથી, એ ધજા એમ કહેતી હોય કે વૈયાવી દીકરા અહીંયા તારા હજારો પાપોના ભૂકા ન કાઢ નાખું તો તો હું આશુતોષ મહાદેવ ન કહેવાય. એટલે તમે આપણે તમારે યાદ રાખવું હોય તો રાખી લેજો. તમે રોડ ઉપર જાતા હોવ, આ મારો અનુભવની વાત કરું, તમે રોડ ઉપર જાતા હોવ, કોઈ પણ મંદિર જુઓ, એની ધજાના ફડાકા ઉપરની ખબર પડી જાય કે અંદર કેવો તેજાળો દેવ બેઠો છે. એ વાત સો ટકાની છે. તમને કોઈ દિવસ સોમનાથની અને દ્વારકાધીશની ધજા નીચે લટકતી નહીં જોવા મળે. આ મારો અનુભવ છે. અમુક મંદિર ઉપર ધજા ફફડતી હોય, ફરકતી ન હોય, ફફડતી, અરે રે અહીંયા કોણે અમને ચડાવ્યા. પણ આ ધજાવું એ આપણને બોલાવી બોલાવીને કહેતી હોય કે અહીંયા આવો. એટલે એકવાર તો એ સોમનાથ ટ્રસ્ટને તાળીઓથી આપણે એ માટે વધાવવા પડે સાહેબ, કે આવો રૂડો એણે. અને એક સોમનાથ મંદિર નીચે સાહેબ ચોર્યાસી મંદિરો છે. આ ટ્રસ્ટ નીચે ચોર્યાસી મંદિરો.
એના કેટલો સ્ટાફ, કેટલા પૂજારી, બલકા તીર્થથી લઈ અને દેહોત્સર્ગ અને પ્રભાસ પાટણથી, આપણું પ્રભાસ કહેવાય ને આ ક્ષેત્ર, આ આખા ક્ષેત્રમાં સાહેબ પ્રાચી સુધીના મંદિરો, એવડું સરસ આ ટ્રસ્ટ કામ કરે છે. અને એના તમામ અધિકારીઓને ચાવડા સાહેબથી લઈ અને અહીંયા સુરુભાથી માંડી અને જીતુપુરી ક્યાં આવ્યા ગયા? આજે આ અત્યારે બારની આરતી હોય ને, લેરી સાહેબથી માંડી અને આપણા ટ્રસ્ટના અધ્યક્ષ માનની મોદી સાહેબ, એમણે પણ તાળવીના ગળાથી સાહેબ આપણે વધાવો. જો કે અત્યારે આચાર સંહિતા ચાલે છે, પણ આ સોમનાથના ટ્રસ્ટના પ્રમુખ હોય અને આચાર આચાર જ હોય એનામાં, હા, એમાં કોઈ સવાલ નથી. સંહિતા શું હોય બીજી સાહેબ? હા, એટલે એનો કાંઈ વાંધો નહીં, એટલું કહી. હા, મારા હું હું પણ માણસો અત્યારે વાટે બેઠો. અત્યારે જે જે દાવેદારો છે ને, ગ્રામ પંચાયત આવે તોય પગે લાગે, જય માતાજી. એ ગ્રામ પંચાયત છે, હું જય માતાજી, એને એમ કે મંદિર જ છે. હા, હું ખુરશીએ બધાને હબો હબે સડાવ્યા છે મારા હમ. હમણાં મને એક કહેતા હતા કોક, મને કે તમે ઊભો રહેવાના છો. એટલે મેં કીધું મારા પ્રોગ્રામમાં કોઈક ઊભો હોય તોય બેહાડ દે, હું હેનો ઊભો રહું? હા, આ જેને જેને જરૂર છે, પવિત્ર માણસો આવો સાહેબ. આમાંય માણસોએ રાજકારણને ખરાબ કહી દીધું, ના, પવિત્ર માણસો આવો. અને બીજું સોમનાથના સ્ટેજ ઉપરથી કહું સાહેબ, મતદાન સો ટકા કરજો. મત દેવો એ આપણો જન્મજાત અધિકાર છે. પછી કોને દેવો એ તમારે નિર્ણય કરવાનો, કારણ કે દાન છે. દાન ગમે એને ન દઈ દેવાય સાહેબ, પાત્ર જોઈને દાન દેવાય. હા, એમાં મતે દાન છે. મતદાન અને કન્યાદાન ખાનદાન હોય એને આપજો, એટલે જીવન જીવવાની મજા આવશે. જેમાં ખાનદાની દેખાતી હોય ને ત્યાં આ દાન દેવાના હોય બાપ. એટલે બધાને કરરબ્ધ પ્રાર્થના, આળહમાં પડ્યા ન રહેવું, આળહ કાઢીને મત દઈ આવવાનું. એક જણો ત્રણ કોથળી પી ગયો ને મત દેવા ગયો, બોલો ત્રણ કોથળી. હો, હાલો ટીલું કરી નાખો, ટપકું કર્યું તો સાટી ગયો. એમાં છે મને એમ લાગે આલ્કોહોલ આવતું હશે હો, રામ જાણે. હા, નહીતર એનું મોઢું ત્યાં થોડું જાય એમ. હા.